નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભૂરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, 5 મહિના થયા છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે, તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ જ માલિકને ખૂંટ પણ વેચવાનો છે. તમે સ્ક્રીન ઉપર ખૂંટની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારો છે. ઓરીજનલ ગીર ખૂંટ છે. આ ખૂંટ હાલમાં 6 વર્ષનો થયો છે, બીજો વાડો ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે આપવાનો છે. અને આ ખૂંટની કિંમત માલિકે ફક્ત 10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ખૂંટ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને આ ખૂંટ અને આ ગાય ગમતી હોય તો બંનેના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ બંને વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. માલિકે આ વળકીની કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ વળકી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને લીલડી વળકી ગમતી હોય તો આ વળકીના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ વળકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વળકી જોઈ રહ્યા છો, આ વળકી પણ વેચવાની છે. આ વળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 5 દિવસની વાર છે. ત્યારબાદ ફૂલ ગેરંટી સાથે આપવાની છે. માલિકે આ વળકીની અંદાજિત કિંમત 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વળકી તમને તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ વળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 10 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ખરીદવી હોય તો આ ગાયની કિંમત માલિકે 51,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. આ ઓળકી હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, તાજી વિયાણેલ છે, ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ સારામાં સારી ઓરિજિનલ ગીર ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની કિંમત માલિકે 51,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ઓળકી તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આજ માલિકને એક ગાય પણ વેચવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઓરિજિનલ ગીર ગાય છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 10 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. માલિકે આ ગાયની કિંમત 41,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ વલભીપુર, તાલુકો પણ વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી 6 ગાય અને એક ખૂંટ, આ 7માંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ 7માંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ 7માંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.